મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. તો શ્રી સ્વામી વિવેકાનંદ ગુરુકુળમાં જે ભરતી આવી છે મિત્રો, પટાવાળાની ભરતી છે, ક્લાર્કની ભરતી છે, શિક્ષકોની ભરતી છે. આમાં તમારે કોઈ પણ જાતની પરીક્ષા ફી વગરની અને સીધી ભરતી છે મિત્રો. છેલ્લી તારીખ ખૂબ જ નજીક છે, જે વહેલા તે પહેલાં. અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. તો આપણે ડિસ્કસ કરવાની છે પૂરી માહિતી અહીંથી. સ્વામી વિવેકાનંદ ગુરુકુળ પટ્ટાવાળા ક્લાર્ક શિક્ષકોની ભરતી છે, પર પરીક્ષા વગરની ભરતી છે મિત્રો, સીધી ભરતી, ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે. આપણે સંસ્થાની વાત કરીએ મિત્રો, તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ છે એ ગુરુકુળ સંસ્થા છે અને પોસ્ટ વિવિધ છે. અરજી તમારે ઓફલાઈન માધ્યમ દ્વારા કરવાની રહેશે. અરજી છેલ્લી તારીખ છે ખૂબ જ નજીક છે. સત્તાવાર વેબસાઇટ અહીંયા આપેલી છે, એમાં ખબર ન પડે તો આપણે હાવ છેલ્લે આપેલી છે એની પૂરી વેબસાઇટ. તો સ્વામી વિવેકાનંદ ગુરુકુળ ભરતી દસ એપ્રિલથી ના રોજ બહાર પાડવામાં આવેલી છે મિત્રો. ઓનલાઈન કે ઓફલાઈન કોઈ પણ રીતે ફોર્મ ભરવા ભરવાના રહેતા નથી. તમારે ડાયરેક્ટ ને ડાયરેક્ટ સીધે સીધું તમારે સ્કૂલની મુલાકાતે આ બધા ડોક્યુમેન્ટમાં કહું એ ડોક્યુમેન્ટ લઈને તમારે પૂગી જવાનું રહેશે. પોસ્ટનું નામ છે શ્રી સ્વામી વિવેકાનંદ ગુરુકુળ પ્રિન્સિપાલની નર્સરી જગ્યા છે. કેજી પ્રાથમિક વિભાગમાં જગ્યા છે શિક્ષકોની, માધ્યમિક વિભાગમાં ભરતી છે, સ્પેશિયલ વિભાગ શિક્ષણ એસોસિએશનમાં જગ્યા છે, ક્લાર્કમાં જગ્યા છે, બધા બરાબર લાડ જગ્યા છે. એટલે બહુ મોટી ભરતી કહી શકાય મિત્રો, કારણ કે અરજી ફી છે અહીંયા કોઈ પણ જાતની નિઃશુલ્ક છે, એટલે તમારે કોઈ પણ અરજી ફી છે અહીંયા ચૂકવવાની નથી મિત્રો. અને વયમર્યાદાની વાત કરીએ તો ભરતીમાં કોઈ પણ વયમર્યાદા નક્કી કરવામાં આવેલ નથી, પણ મતલબ અઢાર વર્ષથી ઉપરના ગમે વ્યક્તિઓ છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકશે. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા ઇન્ટરવ્યૂના આધારે થશે. આપણે વાત કરીએ એ પ્રમાણે, બરાબર, અનુભવ, આવડત તમારી કેવી છે અને ઇન્ટરવ્યૂ, આ બંને દ્વારા છે તમારી પસંદગી પ્રક્રિયા મિત્રો થતી હોય છે. એક એ ડોક્યુમેન્ટ તમારી સાથે લઈ જવા, તો રિઝ્યુમ, સીવી એટલે કે રિઝ્યુમની કોપી, પછી એક આધાર કાર્ડની ઝેરોક્સ, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ, સહી, લિવિંગ સર્ટી, માર્કશીટ, ડિગ્રી અને અનુભવનું પ્રમાણપત્ર છે. આ બધું સાથે લઈ જાઓ, કારણ કે અનુભવનું પ્રમાણપત્ર હોય તો તમને જે સિલેક્શનનો મોકો છે એ પહેલાં ફર્સ્ટ મળે સિલેક્શનમાં. ને પગાર ધોરણની વાત કરી દઈએ થોડીક, તો મિત્રો પગાર ધોરણ છે ભરતીમાં ફાઇનલ સિલેક્શન પામ્યા બાદ સંસ્થાના નિયમ મુજબ ખૂબ આકર્ષક પગાર ધોરણ તમને મળી શકે. એટલે તમારા કામ ઉપર ડિપેન્ડ કરે, તમારું કામ કેવું છે, કયા ધોરણમાં તમે લેક્ચર અથવા એટેન્ડન્ટ છો તેના પર આધાર રાખે, તેના પ્રમાણે પગાર મળે.
અને શૈક્ષણિક લાયકાત છે, તો ભરતી અરજી કરવા માટે શૈક્ષણિક લાયકાત છે, પોસ્ટ માટે અલગ અલગ છે. તમે કયા ફિલ્ડમાં ફોર્મ ભરો છો અને તમારી શૈક્ષણિક લાયકાત શું છે એ છે તમારા ઉપર ડિપેન્ડ કરે મિત્રો. એટલે આમાં ચોખવટ કરેલ નથી, બરાબર? તમે શું ધરાવો, તમારું એજ્યુકેશન શું છે એના ઉપર ડિપેન્ડ કરશે. ઇન્ટરવ્યૂનું સ્થળ છે તો સ્વામિનારાયણ ગુરુકુળ, રેલવે ફાટક પાસે, અમદાવાદ રોડ, સિહોર સિહોર અને તથા ઇન્ટરવ્યૂ તારીખ છે ચૌદ એપ્રિલ છે. અને જો તમે ભરતી સંબંધિત કોઈ પણ પ્રશ્ન મૂંઝવણ હોય તો અહીંયા મોબાઈલ આપેલો છે મિત્રો, તેના પર જઈ કોન્ટેક્ટ કરી શકો. આપણે અહીંયા વેબસાઇટ આપી છે, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ઇન્ટરનેશનલ સ્કૂલ, આ વેબસાઇટ છે. આના પર જઈ તમારે અહીંથી બધી માહિતી તમને અહીંથી મળી રહેશે મિત્રો. ઓફલાઈન ફોર્મ ભરવાનું છે મિત્રો, એટલે આ બધા ડોક્યુમેન્ટ લઈ સાથે ખાલી તમારે રૂબરૂ ડાયરેક્ટ મુલાકાત લઈ આવવાની છે મિત્રો સ્કૂલની. તો આ રીતના વીડિયો હતો. વીડિયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. મળીએ નવા વિડીયોમાં.